Vital force Jagran human system updating program શાળાની હું વિદ્યાર્થીની. આજ હું તમને મારા મનની વાત કરવા માગું છું. જીવન શું છે? પરિવાર, સંબંધ, સમાજ, આ શું છે? તેમાં પાછું એક ભગવાનની શોધ. તમને કોઈ દિવસ એવો વિચાર આવ્યો છે, જો ભગવાને આ સંસાર બનાવ્યો છે, પરિવાર, સંબંધ, સમાજ તેને જ બનાવ્યો છે, તો તેની બનાવેલી દુનિયા સરસ હોવી જોઈએ ને? તો માણસ તેની જ બનાવેલી દુનિયામાં દુઃખી શા માટે? આપણે વિચાર નથી કર્યો અને કદાચ કર્યો હશે તો મનન નથી કર્યું. આપણને તો એવું લાગે ને કે દુનિયા ભગવાને જ બનાવી હશે તો ભગવાન કરતા કહેવાય. પણ ગીતામાં પાછું કૃષ્ણએ કીધું છે કે હું અકર્તા છું, તો કરતા કોણ? જો ભગવાન એક છે તો અનેક ભગવાન કેમ છે આપણી સામે? તો સાચો ભગવાન કોણ હશે? બસ આનું શિક્ષણ પ્રેક્ટિકલ રીતે વાઇટલ ફોર્સ જાગરણમાં આપવામાં આવે છે ને હું નસીબદાર છું કે હું આ શાળામાં આ શિક્ષણ મેળવી રહી છું.